અમારા બધી ઘરના ઘરના વિચાર છે બાપજી.
શું વિતાળ ચોખવટ તમારે પૂછવાનું શું છે?
કે
અમે માતાજીને ન્યાય આલ્યો
હા
શનો ન્યાય?
અને એક અમારા ઘરે થોડું ખોટું થઈ ગયું.
ખોટું થઈ ગયું માતાજી, તમે તો જાણો ને.
ખોટું થઈ ગયું તે એમ કે માતાજી દુશ્મનોના એમના દીવા લાવશે તો એમ કે અમારો ન્યાય પૂરો.
પૂરું.
આ દીકરી જતી રહેલી એની વાત છે?
હા
હા બાપુજી,
હા, એના માટે જ અમે દોડ્યા.
એના માટે જ
તો દીકરા તારો વડીલ ક્યાં?
એ વડીલ તો નથી માનતા.
વળી તો
શું નથી માનતા? માતા નથી માનતા કે પછી
માતાનું ને પછી બધું ભેગું એમ કે આવું તો ના બને એમ.
બધું
કેવું ના બને? ચોખવટ બોલ તો ખબર પડે ને, તો હું તને સમજણ આપું.
એમ કે બધું હમ ખોટું થઈ ગયું અને ખોટામાં એમ કે હું મોનું માતાજી.
હવે જે દીકરીને તમે ન્યાય માટે માતા મોકલી,
હા
હા હા.
બરોબર?
બરોબર.
કાળકા પૂજો તમે?
ના,
ખોડિયાર
તમારી કુળદેવી કોણ?
કુળદેવીની ખબર નથી.
ખબર નથી.
લ્યો,
એ ગમે તો આશાપુરાને માન્ય, પણ હજી ચોખવટ ખબર નથી કે.
ભલે. હવે દીકરી આવી ગઈ
હા,
હા
તો માતા તમારી કુળદેવીને કઈ આલ્યું? તમારી ખોડિયારને કઈ આલ્યું?
હા, એ નથી આવ્યું.
ખોડિયારને નથી હાલે.
જ્યારે દીકરી જતી રહી હતી
હા
હા
ત્યારે કેવી રોક અગર કરી હતી માતાઓ આગળ,
હા
હા
કેવા માથા પસાડ્યા કર ર મારી તો આબરૂ જઈ માં,
હા
હા હા, અચ્છા અચ્છા.
કર્યું તું ને?
હા હા
બરોબર બરોબર.
કેવું કર્યું તું રોક અગરી?
હા હા
હા હા
તો માતા ન્યાય લેવા જાય,
હા
હા.
હા, પછી તમે દીકરીના માને પૂછ્યા વગર અપનાવી લો તો એ ચાલે?
હા
ના ના.
ના ચાલે ને. તો માતાને પેલા એનું તમારે પેલા સમજણ હોવી જોઈએ કે ભાઈ દીકરી આવી, માં તું ન્યાય લઈને આવી તો માં તારો ખૂબ ખૂબ ધન્યવાદ, માં પહેલા તને જમાડવાનું, માં હવે તું કે માં દીકરીને શું કરું, તું ન્યાય લઈને આવી સ્વીકારું?
હા હા
પછી માં કે હા દીકરા હું લઈને આવી, સ્વીકાર લે, પછી સ્વીકારાય ને.
હા માં એ લઈને તો આવ્યો, હું કા જૂઠું બોલીએ, પણ હું એવો એમ કી કે હું જાઉં હું દુશ્મનોનું. અમે એમ કીધું કે તમે દુશ્મનોને તમારા પારે લાવો.
તારા માતાના દુશ્મનો પારે લાવવા મોકલી હતી, દીકરી લેવા મોકલી હતી?
પેલી તો ના, દીકરીને તો માતાજી નથી મોકલી, અમે તો રોના એના દિવસ દીવો નથી ભર્યો, પણ માં જેલી તે લઈને આવી. પણ અમારે કીધું તારો દીવો શેમ શેમ ભરીએ અમે, અમારું તો આટલું ખોટું થઈ ગયું, લોકે કર્યું તો તું છોકરીને આવું કર્યું તો તું શું જીતી, તો તું આ લોકોને તું લાય, એમ એમ કરીને કાઢી છે.
કોને કાઢી?
અમે કાઢી માતાજી.
માતાજીને મોકલી.
હા,
તો દીકરીને તો માતા લઈને આવી.
એ તો લઈને આવી, પણ એમાં એમાં અમે નતો કાઢે હો માતાજી, એ તો યાર મતી જ જ.
અરે અરે ડોશીમાં પેલા હોભરો, હું તમને એમ કહું છું, તમારી ભાષામાં સમજાવું હવે તમને કે તમે તમારી છોરીને લેવા માતા મોકલી કે માં તું ચો જઈતી એ વખતે આ દીકરીએ આવું પગલું ભર્યું તાર ચો મરી હતી, હે ને?
માતાજી હું હા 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 હા, માં લોકે કરી. હા, કયું માં પણ લોકે.
આવું કીધું તું કે? પણ માતા જઈ દીકરી લેવા જઈ ને માતા છોરીને લઈને આવી, છોરીને લઈને આવી એટલે તમારો ન્યાય પૂરો થયો, બરાબર?
હા હા, થયો.
પછી આપણે એમ ના કહેવાય કે માં પેલાને ન મારજે ને પેલાને મારજે.
હા હા,
એની પછી એમ કહેવાય કે માં દીકરી આવું પગલું ચમ ભર્યું, એમ પૂછાય માને કે માં દીકરી આવું પગલું ચમ ભર્યું, એવું તો શું હતું ત્યાં દીકરી આવું પગલું ભર્યું?
એમાં લોકે ભરાયું માં છોકરી.
અરે લોકો, મારે શું કહેવાનું હવે, આ લોકોની વાતો એ જ તમારા મનમાં ભ્રમ છે.
હા, પણ માં ઘણું ધૂણી ઘણો વાઈન કરે માં, પછી અમે શું.
વાયણ કરવાની જરૂર ક્યાં હતી?
હા, તો પછી છોકરીને
આ તમે આ જે ભુવાઓમાં ફસાવ છો ને, વાયણ કરાવવું, આ કરાવવું, તે કરાવવું, એના જ
ના, અત્યારે તો કશું નહીં અમે કરાવતા. આ તો તમારું.
ડોશી તું એક બાજુ ના બોલ, બે બાજુ બોલ, એક બાજુ બોલ ને કે માં હમણાં કરાય, હમણાં કહે છે કે વાયણ કરાયું અને હમણાં કે અમે કોઈ નહીં કરાવતા.
હમ. ના માં તાન કરાયું તું બે બિન લાયા તાન કરાયું તું કઈ જૂઠું બોલે.
પણ એમાં કયો વાયણ કરાવવાની જરૂર હતી?
હમ.
વાયણ કરાવવાની જરૂરત જ નહીં ને.
છોકરી તો બહુ બધું ફોન કરતી હતી, તો રોતી ને દોડ દોડીને આમ ધૂન એમ કરતી. પછી એ કર્યા પછી શાંતિ પડી. પછી મારે મેં શું કરીએ કે.
એની પાછળનું કારણ જાણવાનું, ડાયરેક્ટ વારણ થોડી થાય.
હા
કે માં આપણી માને પૂછાય ને, આપણી માં ના આવડે તો કોઈક એવા તો પૂછાય કે માં આ છોકરી ધૂણ, આની પાછળ કારણ શું, આ કઈ માતા ધૂણ, શું લેવા આવી આ માતા, એવું તો પૂછાય કે એવા સારા માણસના જોડે જઈએ, મારા જેવી માતાને પકડીએ કે માં આ આ આ ધૂણવા વાળી માતા કોણ છે, મને બતાવો ને જરા, તો આનો ફોડ થાય તો આનો કોઈક રસ્તો કરું.
હા હા, બરોબર. પૂછાય પૂછાય. બરોબર. કરવું બરોબર.
તમે ડાયરેક્ટ વારણ કરી નાખ્યા એવી થાય એવા તો તમે કેવા પાવરફુલ લોકો તે માતાનું વારણ કરી કરી નાખ્યા હો.
ના માં, એ તો કોઈ વાત હતી કે લોકો બાર લેવને કર્યું એટલે કે આ વ્યાન કરવું પડે.
આ તાર દીકરી કયો ગઈ
ઘેર જ છે
તો લઈને ના આવે?
બાપજી, અમે તો ભાડ્યું જ નથી તમારું ઘર, આ બેરી બેરી આવ્યા છીએ.
ર ર
અમે તો આ ફૂટામાં મોબાઈલમાં જોઈને બેરી બેરી આવ્યા છીએ.
તો દીકરી હવે બેરી બેરી આયા છો, બેરી બેરી હવે રસ્તો બતાવું એ કરો,
અમે એક વખત જોઈ લઈએ પછી આવી.
હા.
બરોબર?
હા કયો.
હવે આજે માતા ન્યાય તમારો લઈને આવી, સતી માતાને જાણો તમે?
હા, ના નહીં જોતા.
ના.
નહીં જાણતા?
ના.
તમારે તો કોઈ માનતું નહીં છે ના માતાઓ આ બધી નાખ્યા છો.
હમ બરોબર માં.
તમે બીજા ગામથી આયેલા એવું કઈ ખબર હે?
હા, એ ખબર.
એ તો ખબર હે માં.
બીજા ગામથી આવીને વસેલા
હા હા.
હા, એ તો ખબર.
બધી માતાઓ પેલા ઘેર પેલા ગામમાં પડી.
હા,
હવે એ ગામમાંથી આયા નીકળ્યા તમારા ગઈડિયાઓને અપાયા પડ્યા એ ખબર છે?
ના, એ ખબર નથી.
એ નથી ખબર માં.
નહીં ખબર?
ના.
ના, નથી ખબર.
હવે દીકરા તને શું ખબર છે, તાર મમ્મીને શું ખબર છે? કોઈ ઘરનો મેન વડીલ હોય, મોભ હોય તો એને ખબર હોય, બરોબર?
બરાબર બરોબર.
અમુક માતા જેમ જેમ બહાર કાઢું એમ એ મારી વાતમાં હામી ભરે તો વાતનો રસ્તો થાય ને.
હા, થાય થાય.
પણ એમ કરો કે તમારી કુળ કુળદેવી તમને ખબર નહીં,
હા, ના.
કશો વાંધો નહીં, તમે ખાલી એવું તો બોલો કે નહીં કે હાલ તમને કુળદેવી હું એટલા માટે નહીં બતાવતી કે તમે કશું કરી નહીં શકો, બરોબર?
હા, બરોબર.
પણ ખાલી ઉબલક એવું બોલજો કે મારી જે કુળદેવી અસલ હોય, હે માં કુળદેવી, આ દીકરી ન્યાય લેવા માતાને મોકલી, આ માતા ન્યાય લઈને આવી,
હા હા, બરોબર. હા. હમ
પણ માં માં તને પૂછવાનું ભૂલી જઈ, આ મારી ભૂલ, માં મારી ભૂલને મને માફ કર, હું મારી ભૂલ સ્વીકારું અને આટલા કિલો ચકલાન ચણ નાખું, પૂનદાન કરું.
હમ હમ. બરોબર. હા, બરોબર. બરોબર. કુંડન.
પૂનદાન તો થાય ને,
હા.
થાય થાય.
આપણે એવું તો નહીં કહેતા કોઈક ભુવાના જો મારા દીકરાના દેજો, હે મારા દીકરો કે માં હું માતા એવું તો નહીં કહેતી ને, એવું જ કહું છું ને, કોઈક ચકલાન પૂર્ણ કરજો કાં તો કીડિયારું પૂરજો, તમારી યથાશક્તિ એટલું તો થાય ને તમારી માતા માટે.
ના માં, ના. ના. ના ના. હા હા. થાય થાય. હા
હવે જે પૂર્ણ થશે તમારી માતાને જ મળવાનું ને.
હા.
હા.
હવે એ પૂર્ણ કર્યા પછી એકવાર તમારી માન જમાડજો અને ખોળા પાઘડીઓ કરજો. ખોળા પાઘડી તો આવડતી જ હશે,
હા, આવડમાં આવડે.
બસ ખોળા પાઘડી કરજો અને માં બીજી વાર આવી ભૂલ નહીં થાય, બરાબર?
નહીં થાય. બરોબર.
પછી ભલે ને સામે વાળી પાર્ટી આવશે, પણ સામે વાળી પાર્ટી આવે
હમ
હા.
આપણે કોઈને એવું કોઈને નમાડવા નહીં, બરોબર?
હમ. બરોબર.
સામેવાળી પાર્ટી આવે તો પેલા માને પૂછજો,
હા
હા.
તમારી માન કે માં આ લોકો આયા હવે શું કરીએ,
હા,
બરોબર.
બરોબર?
બરોબર.
બરોબર.
હવે છોકરી તો ના પાડે, શું કે છોકરી
છોકરી તો માં કશું જ નહીં, આમ તો કમ્પ્લીટ હ. એટલે છોકરી તો એમ જ કે હમણાં આ શેમ કર્યું?
શું સમ કર્યું?
એ લોકો બધું ખવરાઈ ખવરાઈ કાઢીમાં.
ખવડાવીને થાય ખરું?
એવું જ થયું આમાં તો એવું જ લાગે માં.
લાઈને કોક એવું હોય તો હું બેંક વાળાને ખવડાવી દઉં, બધા પૈસા મને આપી દે.
થતું હોય તો.
માં એ શું કરીએ માં, કેવો અમે તો કાળા માથાના મંદિર હે.
જો દીકરી ખાડા માથાના માનવી છે એટલે સમજાવું છું, આવા વેમ નહીં રાખવા.
હા. ના નહીં,
એ પહેલા હો વર્ષ પહેલા હતું આ બધું, બરાબર?
એ બધું ભૂલી જઈએ.
કે આવું કોક કરતું ને ખવડાવતું એ બધું સો વર્ષ પહેલા થતું, હવે કોઈની જોડે કશું નહીં રહ્યું, બરાબર?
હમ. હા હા. બરોબર.
પણ એવું શંકા મનમાં હોય ને તો પોતાની કુળદેવીની આગળ દૂધ મૂકીએ ને, દૂધ
હા. હા.
હા.
વાટકી દૂધ મૂકીને દીકરીને પાઈ દઈએ ને તો એનું મન પવિત્ર થઈ જાય.
હા.
તો મનમાંથી તમારા મનમાંથી શંકા નીકળી જાય કે ભાઈ હવે મારી દીકરીને કોઈ નહીં.
જતી નીકળી જાય. નહીં.
પણ દીકરી હવે હું કે જવા કે કરે એવા કે.
કશું નહીં, મારી દીકરી તો કમ્પ્લીટ થઈ ગઈ. કઈ તો એનો આમ એ કે મને થયું જ છે મીમ જ કે.
જો હવે હું તમને લોકોને કેમનું કહું, કેમ કે તમે લોકો કશું નહીં કરી શકો,
હા. હા.
કેમ કે વડીલોનો સાથ નહીં, વડીલનો સાથ નહીં, એટલે કેમનું કરશો?
બરોબર. આવ્યું વડીલ લઈને.
કશો વાંધો નહીં, તો એક કામ કરજે,
હા.
બે અગરબત્તી ચવાણું આલજે બહાર,
બરોબર.
બરાબર?
ઘણા આલુ માં એ.
એ ખાલી બહાર મૂકજે, બે અગરબત્તી ચવાણું ઉમરાની બહાર મૂકજે છે ઘરની બહાર, તમારો ડેલો વાહ જે કે, અને પોણી મૂકજે, અને ખાલી એટલું કહેજે કે મારો ગરધણી, મારો જે વડીલ છે એ માનતો થાય તો આ દેવનો તારો રસ્તો થાય, તારો રસ્તો જે હશે હું કરાવીશ બાપુની માતા જોડે જઈને.
હા. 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 થાય. કરાય. જઈને.
પછી એમ ના થાય કે બાપુ એ માતા બતાવી પછી આપણે જો હેડો બીજે બીજા ભુવા જોડે આ માતા આનો રસ્તો કરે, ને તો પેલી મારી શરમ એ ઊભી રહેશે,
હા. ના, અમે સોય ન જતો બાપુ. હમ.
બરોબર?
બરોબર.
કેમ કે ત્યાં કોણ છે કોણ નહીં મને માતાને ખબર.
બરોબર. એટલે એને માં કે
આ મગજ કોણે ફરાયા, દીકરીના આ પગલું ભરવા પર કમ મજબૂર કરી મને માતાને ખબર.
કે હું તે માં આટલા ધરતી આ આટલા ધરતી આ એટલે માં કયો.
દીકરી મને કહેવા વાંધો નહીં, પણ તું નહીં કરી શક.
ના, એમ કયો તો ખરો માં, આ મને જાણવા મળે.
હવે કાળા લુગડા વાળું ફરે તારા વાહમાં,
હે.
એવો કોઈ ખબર છે?
કારા લુગડા વાળા?
એવો કોઈ આભાસ થયો?
એ ખબર નથી. હા.
લ્યો પતી ગયો.
હા. કારા લુગડા.
બૈરું
બૈરું.
તમારા જેવી દેખાતી સ્ત્રીઓ નહીં, આત્માઓ.
હા. આ પડછાયો કોઈ અમારા ઘરનો ગમે ત્યાં બતાવતો હોય એમાં.
પડછાયો એવું કઈ દેખાય ખરું? તમને નહીં દેખાયું?
અમારે તો સપનામાં જેવો તે બોલે બસ.
શું બોલે?
બોલે છે ખરું?
હા, બોલે.
હું બોલે?
એ બધું આ થવાનું હોય આના બધું જેવું તે બધું, પણ આમાં કોણ બોલે એ ખબર નથી માં.
આ તમારું આમ થવાનું આમ થવાનું એ બધું તું કી.
તમારા વાહમાં છે ને
હા.
એક મોટો લીમડો છે,
હા.
સાચો?
હા છે.
જેવો તેવો નહીં, મોટો છે ને.
મોટો, હા મોટો. સર.
એ લીમડે એક માતા બેહેલી છે, બધા ઘરમાં લાગુ પડે આ માતા.
હા કોઈ.
એ બધાના ઘરમાં આટા ફેરા મારે.
હા હા હા, શીગોતરું.
હવે તમે શીખોતરું કહો તો એ માતાનું હાલ તો કશું નહીં કહું, કેમ કે તારો ગરધણી આવશે ને, જવાબદાર વ્યક્તિ કહેવાય, બરોબર?
હા. હા. બરોબર. બરોબર.
એ વ્યક્તિ આવીને બાહેધરી લે તો પેલી માતા ટાળી પડે, કેમ કે માનતો જ નહીં.
હા. ટાઢી પડે. હા.
હવે એને મનાવા તું આટલું કરીશ, ચવાણું બે અગરબત્તી પાણી આલીશ ને તો તૈયારી માનશે, બરોબર?
હા. હા હા.
પણ પ્રાર્થના કરજે દીકરી, પ્રાર્થના કરજે કે માં મારો ગરધણી માનતો નહીં, માં તું ખાલી એને સદબુદ્ધિ આલ ને, તારો રસ્તો કરવાનો, માં બીજો તો પછી થશે, માતા કરી આલશે, પણ પહેલા તારો રસ્તો કરવો, આવું તો કહેવાય.
બરોબર. હે. હા. હા, બરોબર. બરોબર. કહેવાયમાં કહેવાય.
તારો ગરધણી માર જો આવશે તો હું એનો રસ્તો કરાવીશ તો નહીં થાય?
હા.
થાય ને સારું.
થાય થાય.
આપણે બધાનું સારું કરવાનું, કોઈનું ખોટું નહીં કરવાનું, બરોબર?
ખોટું નહીં કરવાનું, સાચી વાત. હા.
આવી ભાવના રાખવાની.
હા હા.
કેમ કે ઘણી વાર છે ને
હા.
નાગ ને કરતો
હા, ને કરે છે.
પેલું ઉપર તમારે શું કે, તમારી બાજુની ભાષામાં નેવરિયું કે શું કે,
અમારી ભાષામાં પૂર્વજ કે.
અરે અભરાઈને શું કે, માળિયું અભરાઈ નેવરિયું,
ભેડિયું ભેડિયું કે ભેડિયું
હા, ભેડી.
હવે અભરે એને.
હા, ભેડી ભેડી.
એને કરતો કઈ ખબર છે?
એ નીકળે નથી બાપજી, પણ ઘરના શું લાકડામાં નીકળેલી થોડુંક નાનું.
ત્યાંથી જઈને ત્યાં સુધી પહોંચતો. અત્યારની વાત નહીં, બહુ જૂની વાત છે, જ્યારે જૂના ઘર હતા ને ત્યારની વાત છે.
હા હા હા. હા.
અમે અમદાવાદ રહેતા હતા તાર તો.
હા.
રહેતાનો વાંધો નહીં દીકરા, પણ હાલ તમે કયો રહો છો
હાલ તો ગામમાં જ.
હે ને, એની વાત છે.
હા. એ કે અમને ખબર નહીં એમ.
હા હા હા.
હા, તો વડીલ જોઈએ એના માટે. એ વડીલ હોય ને
હા.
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 તો એને બધી વાતની ખબર હોય,
બરાબર.
બરોબર.
બરોબર? હવે આમાં કેવું હોય કે એ મહારાજના અભરછેદ પડી હોય ને એટલે બધા જોડે વારો લે, એની માતા હોય એની પાછળ વાળી, ખબર પડી?
હા. બરાબર. બરોબર. હા.
હા હા.
હવે કશું નહીં તો આ રસ્તો તો આપી દીધો, બરોબર?
હમ. બરોબર.
પણ આટલું કરજો.
હા.
અને એ સિકોતરું કીધું ને, સિકોતરું, ભલે હું સિકોતરું જ કહીશ, તમને ઓળખાણ પડે એટલે, પણ એ સિકોતર એ સિકોતરું છે ને એના આલજો.
હા. હા. હા.
આ ચવાણું છે ને એ સિકોતરું જ કહેજો કે માં લે તને આલું, ખાલી આટલું લે ને માં, અને ખાલી આટલી થોડી મારા મારા ઘર ધણીની બુદ્ધિ પહોંચવા દે ને માં, એને સદબુદ્ધિ ઉતરવા દે ને તો તારો રસ્તો થાય.
હા. બરોબર. હા હા. બરોબર.
તો તું અમને નડે નહીં ને અમે તને નડીએ નહીં, એમાંથી ભૂલ થાય નહીં.
હા હા હા.
આમાંથી ભૂલ થાય નહીં તો અમે તને નડીએ નહીં, અને અમે તને નડીએ નહીં તો તું અમને નુકસાન નાખે નહીં, બરોબર ને?
નારિયેળ. બરોબર બરોબર. બરોબર.
બાકી કોઈએ કશું નહીં કરી નાખતા. હા, આજના જમાનામાં એ વેમ કાઢી નાખવાનો, કારણ કે એમના ખુદના ઘરમાં એમના બૈરા છોકરા કંટ્રોલમાં રહેતા ના હોય, એ કોઈને શું કરી આલવાના,
હા હા. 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 ના ના ના, કશું.
બરોબર?
હા. ચાલો તાર બાપજી એટલે આવ્યો.
અને મારી ખોડિયાર કેવી રીતે?
હા
મારી ખોડિયાર કામ નથી કરતી કોઈ?
દીકરા, એનું કારણ જ આ છે,
હા.
એનું કારણ જ આ છે કે ગાદી પર યુટ્યુબના વિડીયોમાં મૂકેલું જ છે કે વડીલને લઈને આવવું.
હા.
એનું કારણ શું કે તમે જે જગ્યા પર તમે લોકો રહેતા હોય, બાપ દાદાઓ રહેતા હોય ને,
હા.
હા.
એટલે ત્યાં જે ગુના થયા હોય ને, ખાધે પીધે બધી રીતે, એનાથી આભડછેટ પડી હોય ને, એનાથી પહેલું શું થાય, આપણી જ માતાઓ બોલતી બંધ થઈ જાય.
હા. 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 હા હા.
ખબર પડી?
બરોબર.
બરોબર.
એટલે કે મારી માતા કામ કરતી નહીં, એટલે મારી માતા મઢમાં છે કે નહીં, આવી શંકા થાય.
હમ. નહીં. શંકર.
માતાઓ તો મઢમાં જ હોય, પણ એને મજબૂરી કોણ આપે?
હા હા હા.
તળિયાના ગોગા મહારાજ આપે.
હા.
કેમ કે તમારા લીધે તળિયાના મહારાજને જે તકલીફ પહોંચી હોય, એ તકલીફના આધારે એની પાછળ બેઠેલી સાતે બૈયો, જોગણીઓ, આમ મસાણી મેલડી અને શિકોતર, એને ચુડેલ કહેવાય, બરોબર?
હા. હા. જગન. હા. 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 બરોબર.
એ આ તમારા બધી માતાઓને લોક કરી દે. એટલે લોકો નહીં કહેતા કે મારી માતા કોઈએ બાંધી નાખી, આવું થાય,
હમ હમ. બરોબર.
બરોબર?
હા.
હાલ તો આશાપુરા પૂજો હો ને, તો આશાપુરાને પકડી રાખજો.
હા. હા.
હા હા.
હા, તો વડીલ આવશે ને ત્યારે કાળકાનો લેખ આલીશ,
હા.
હા.
બરોબર?
હા.
ભલે, બોલો બીજું કોઈ?
બસ. આ
ના, બીજું તો કોઈ.
એટલું જ પૂછવા તો કે મારું બધું કોમ થઈ જાય, મારો છોકરો કુંવારો છે બાજી, બધું કોમ થઈ જવું જોઈએ બસ.
જો દીકરી હવે કુંવારો છે તો માનતા રાખજે, તો હું માતા પરણાઈ આલીશ, બરોબર?
હારું હારું. હારું હારું.
કે માં મારો દીકરો પરણતો નહીં, એને વહુ લાવી છે મારા પન્યા.
એટલે પરિવારમાં હાસુમાં પણ એટલું આ થોડું અટક્યું આટલા માટે જ અમારું ખોટું થયું એટલા માટે જ. એક છોકરો એમ કે કે માં મારું લોકે આવું કર્યું એમ એમ સમજ્યો.
જો દીકરા, પહેલા તો છે ને એ વેમ મેં કીધું હમણાં, એ વેમ કાઢી નાખો કે આવું કોઈ કરતું નહીં, બરોબર?
હા, એમ કાઢી નાખો. હા.
અને જો કરતું હોય ને તો દીકરી હાથમાં ના આવે, બરાબર?
હમ. ના. હા.
પણ તમારી માતાએ તમને સારું કરીને આલ્યું, તમે જે રીતે તમારી માતા મોકલી હતી તો તમારો ન્યાય મળી ગયો, તે ન્યાયનો સ્વીકાર કરી લેવાનો હોય.
મળી. હા માં.
પણ તમે સ્વીકાર તો કર્યો પણ તમારી માને ભૂલી ગયા.
ભૂલી છે, હા.
આ માને ભૂલી ગયા ને એમાં તમને દુઃખના દિવસ આયા.
હા માં.
હવે તમારી માને રાજી કરો, ભલે સતી નહીં જાણતા, સતી તમારો ડોહો આવશે તાર હું કહીશ,
હા, બરોબર. હા. હા હા.
હા.
બરોબર? કે સતી કોની ક્યારથી લાગુ પડે એ બધું કહીશ.
બરોબર. હમ.
પણ તમારી કુળદેવીને યાદ હોય, સાચી કુળદેવી કે ના યાદ હોય, પણ એવું કહેવાય કે મારી જ કુળદેવી મને લોહીએ લાગતી કુળદેવી હોય તો માં ખાલી આટલી કૃપા કર કે મારી ભૂલ થઈ, હું ભૂલ સ્વીકારું, તું મારી ભૂલની માફી આપમાં.
હમ. હા. ના.
આ જે માતા હોયમાં હું એનું ભરણ કરવા તૈયાર, બરોબર?
બરોબર. બરોબર.
તો એના નામનું પુણ્યદાન કરજો, બરાબર?
બરોબર. હમ.
વી પચીસ કિલો જે તમારી ઈચ્છા, તમારી યથાશક્તિ પુણ્યદાન કરીને એને જમાડજો સામે પગલે માતાના.
બરોબર.
કશું નહીં કશું નહીં, એક શ્રીફળ તો હાલાય,
હા, હલાય.
હાલ હાલ હાલ.
એક શ્રીફળ આલજો માતા, તમને આ ઉલટી પુલટી બંધ થઈ જશે.
હા. હા.
હા.
આ ઉલટી પુલટી વોમિટિંગ ના આ આ પગ આ પગ બંધ થઈ જાય છે ને?
હા, પગ દુખન બાજી.
હા, હેરતા હેરતા બંધ થઈ જાય, પડીશ હમણાં પડીશ, એ બધું હરખું થઈ જશે.
હા. હાલ હાલ.
પણ પેલા માને આવું રીતે રાજી કરો,
હા.
હા હા.
બરોબર?
હા.
પછી આજે પેલું ચવાણ વાળું કીધું ને
હા.
હા.
એ કરજો, એટલે ગરધણી માને ને
હા.
હા.
પછી લઈને આવજો.
હા.
બીજી વાત એવી,
હા.
હમ.
દીકરો પરણાવો હોય તો દીકરી માનતા રાખજો કે બાપુની મસાણી મેલડીમાં હું તમારી માનતા રાખું, મારો દીકરો પરણાવજો, બરોબર?
હા. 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 હા.
હા.
બરોબર.
પણ છેડા છોડી હોય છોડાવવાની મારી જોડે.
બરોબર.
હું પરણાયેલું તો જસ તો લઉં કે નહીં?
હાચી.
હે,
હા.
સાચી વાત.
જોડો લે, જોડો પહેરીને આવો તો જસ તો લઉં કે નહીં?
હા હા.
તો હું પરણાયેલીશ માતા અને તમારા મોહન થાળ ખાઈશ.
હા હા.
હા.
હા, શેમ નહીં કહો.
હા, તો આવી માનતા રાખજે, હું પરણાયેલીશ તને છોકરી, તારે પાણી ભરી આલવા વાળી પનિયારી લાવી આલીશ.
હા.
હા.
હા, મારું બેન તૈન હંગાતી છે તે આટલા ઓલી અટકે રહ્યો અહીંયા હગઈ આવો બાપજી, તે ના ના પર બધી જ આવી જોઈએ, એટલું રાખજો.
ખાલી આટલું કરો,
હા.
હા હા.
થઈ જાય, અને માનતા રાખજે, હું તને તાર દીકરો પરણાયેલીશ.
હા. હા હા હા.
પણ લઈને આવજે હો, જોજે તારી માતાની ભૂલ કરે, મારી ભૂલ ના કરતી.
લઈને તો પૈને પછી હું લઈને આવું એમ ને, પછી પરવા તો આવે જ કા, પછી પરવા લઈને આવી.
હા, ઓન લઈને આવજે, પજે પડવા અને શેડા છોડી છોડવા.
એવું.
શેડા છોડી તો હું માતા જ છોડતા, હું પરણાયેલું તો કોણ છોડે?
<laughs>
તાણ
બાર
હું પરણાલું તો એટલો તો હક લઉં કે નહીં?
લેવાય લેવાય.
તાણ પછી
હા, તે હિસ્સા બી કરી છે.
તાણ
લે બેટા, બાબજી રજા લઈએ. મેં તો ઘણો લોબનથી આવી હું ના હું આ પેલ જોયું આમ જ આમ તો શાંતિથી આવી.
ભલે દીકરી ભાવ લઈને આવી છે ને, જે રસ્તો બતાવે ને એ પ્રમાણે કરજો,
હા હા
હા
બરોબર?
હા,
બધું તમારી માતાઓ જોડે ને સારું કરાયા લઈશ, પણ ધીમે ધીમે, ઉતાવળ નહીં કરવાની,
હા હા
આપણે તેમ તેમ એટલે એવું છે ને.
બરોબર?
હું તો બાપજી શોય જવા નહીં માંગતી, પણ આ છોકરો મારે એમ વેમ ખાઈ ગયેલો હતો કે મમ પણ મને હિંમત થઈ જાય.
હા, વેમ ઉતરી ગયો દીકરા?
હા, વેમ ના ખાવાય.
કહું છું મનમાં.
આપણું આપણું કામ કરે ને માતા માતાનું કામ કરે,
હા, માણસ છે ને, માણસે માણસનું કામ કરવાનું હોય અને માતા માતાનું કામ કરે, સમજો?
એમ કરવાનું હતું પણ. હા, બરોબર બરોબર.
પણ કદાચ માતાને ભરાઈ હોય ને તો પછી માતાને ભૂલી નહીં જવાનું.
હમ. માં નથી ભૂલાય મેં તો, અને માં એટલું જ તમારામાં.
માતા હવે તમને સમજણ નહીં, પાછું મારે નવેસરથી ગાળું તઈ જ લાવવું પડશે.
હમ હમ.
એના કરતાં આટલું કરો, બરોબર?
બરોબર.
પછી જે હોય મને કહેતો રહેજે.
હા.
હા હા.
ભલે ભલે,
એ બાપા, લે મારી
રામ રામ.
રામ.
પૈસા મેલો બાપ. મને ખાઈ મારી.